આજે દરજી બોલાવે દરજણ આવજે.
આવજે આપણી દુકાન, દરજી બોલાવે દર્જણ આવજે રે.
બોલો, અમને હું બોલાવ્યા અત્યારે?
હું ગયો તો રાજમાં, રાજમાંથી લીલું ને રેશમી હવાવાર કાપડ આપ્યું છે.
હા,
એનો રામદેવ વિરમદેવ હાટુ ઘોડીલા સીવવાના છે.
કાપડ તો જોવા દો.
હાલે
એ સીતારામ બાપા,
લે હા બેટા, તું આવ્યો એમ ને? હા, બહુ જાજા દિવસે દેખાડો.
હા તમે નથી દેખાતા.
હે, તું આવ્યો બેટા?
હું તમને તો હે બાપા, તમને તો આજ જ ભાડ્યા, આજ જ ભાડ્યા તમને તો કેટલા દી થઈ ગયા, એટલે જ કહું ને ઘણો ટાઈમ થઈ ગયો.
હા, હે હે, પણ તું દુકાને કારણે આવે નહીં કે નહીં? ક્યાં હમણાં કામે ક્યાં જા?
એ તમને નથી ખબર
ના રે, મને થોડી ખબર હોય, હું તો દુકાને હોઉં.
ક્યાં રહ્યો તમે? ઘરે ના આવતા?
ના રે,
આવતા હશો હવે,
ઘરે કારક જ આવું, મારે ગળદી બહુ હોય ને.
ગળદી બહુ હોય,
હા, તો એને ખબર જ હોય.
એ દોઢો રહ્યો ને એટલે.
હે,
હા હા,
આય બટા બાબુ, કાપડ જોતો.
પાછું જોજે તે હો.
હાલો આપણે બુશર્ટ સિવાય છે.
હે, એ આપણા આ તારા બાપાનું કાપડ નથી પાછું.
હા, હવા બાંડ્યું જ છે, મારા બાપાનું જ છે ને. લે એમને જ લાવ્યા
ના રે ના બેટા, અત્યારે હું લાવે રાજનું કાપડ છે બેટા.
તો એ કોનું થયું?
એ પણ રાજનું કાપડ કહેવાય, આપણું થોડું કહેવાય.
મારા બાપા લાવ્યા, મારા બાપાનું જ થાય ને. તમે એમ જોવો,
ના ભાઈ ના,
હું બનાવું બટા તારે?
બુશર્ટ બુશર્ટ આખી બાઈ નું
આખી બાઈ નું બુશર્ટ થાય નહીં તારે.
તે કોઈ દે પહેર્યું આખી બાઈનું બુશેટ? હે
આજ જ બાંડ્યું પહેર્યું, નકર આખી બાઈ નું જ હોય દર વખતે.
હે, મેં તો કોઈ દે ભાડ્યું નહીં.
આજ પહેલી વાર બાંડિયું પહેર્યું ને એમાં હારી જામતી જ ના પડે.
નહીં
થાય છે આજ એટલે
પણ એ છોકરા એને બાપા નથી ભાડો, તમે એને ક્યાંથી ભાડો?
ના ના, હું
એ તો છે બાપા, તમે ક્યાં રહો?
તો તમારે સીવી ન દેવું જોવે એકાદું
તારી માને કે મને ક્યાં બુશેટ સીવતા આવડે?
તો
ઘોડીલા સીવું
એને પછી શીખી લેવાય તમારે.
તું કેને એને સીવી દે છે, પણ મારે હું કામ
હે મમ્મી,
તાર બાપા કેમ સીવી દે?
શીખવું એક બુશેટ આટલું?
હવે આમાં અમારે શું સમજવાનું? હાલો
કાંઈ નહીં, એના ઘોડીલા સીવવાના છે. હાલો,
ઘોડીલો તો સીવવાનો જ ના, કબજો સીવવાનો છે મારે હાટુ.
લ્યો
એ કાપડ આપણું નથી એમ કહું, રાજનું કાપડ છે.
રાજનું કાપડ હોય તો શું થઈ ગયું?
તો એમાં જ ઘોડીલા સીવવાના હોય.
એ પણ બે વસ્તુ થઈ જાય. કાપડ કેટલું છે?
હવા વાર.
હવા વાર છે ને, એ પાવારનો જ મારે કબજો બનાવવાનો.
હા, પછી બીજું કાપડ
બીજું વધે એનું ઘોડીલાનું ખોળું સીવવાનું થઈ જ રહે ને, બાકી જૂના ગાભા ભર્યા પડ્યા હોય ભરી દેવાના.
થઈ રહેશે એટલામાં. હા, એ સારું શીખવાડ્યું લે તે.
તો પછી
હાલો તો સીવી નાખી, બીજું હું.
તો એમ પપ્પા
બે વસ્તુ થઈ જાય.
હા,
આંધાડિયા કરીને મારા આટલું બુશર્ટ નો સીવી નખાય
હવે બટા કાપડ નહીં વધે, હવે તું રાવા દે.
હવે ને.
હા બટા બાબુ, મારે આટલું કબજો સીવવા દે ને.
હા, કા બુશેટ સીવી કા કબજો સીવી, બોલ હું સીવવું છે?
હે મમ્મી, મારે બાંડિયું છે
બોલ, તું ભાઈ નવા લઈ આવજે, હું કબજો સીવી
હવે કબજો સીવા દે, કાલ બાપ દીકરો બે રોટલા વગર રહેવું.
એમ તા. હાલો હાલો, કબજો સીવી નાખ્યો.
હા, રે દરજી પીરસણા રે. હરપના માય ઘોડી લાસી રે દરજી પીરસણા રે. હાલો બેટા,
હવ
તું શું કામ કરીશ એલા?
કાંઈ નહીં કરું.
કાંઈ નહીં તો ખડકી ઉપર હાલ.
ત્યાં તો ન્યાળકો નહીં જાવ,
હમણાં પ્રધાન આવે ને એટલે એને માલકા લેતા આવજે, બરોબર?
ત્યાં તો ન્યાળકો નહીં જાવ.
તું અત્યારે ખડકી રે.
એમ કરું,
હા, હું મણું વેતરવા, તારી માં મને સીવવા.
એ મોટા ને આયા રાખો પેલી ખડી કે હું આયા બીજી ખડી કે.
હા તો હાલ તું ન્યા રે, જા એલા, તું આમ જા ઓલી ખડકી. રાજાના પ્રધાન આવે ને તો માલકા લેતો આવજે.
એમ કહું,
હા,
રસિકલાલ, હે રસિકલાલ,
પણ પડદાન આવે ખબર કેમ પડશે?
આ જો આકલો માર્યો, જા કોક આવેલું જ છે.
રસિકલાલ, હે રસિકલાલ,
જો હા,
એ પણ કોક રસિકલાલ ના હાથ કરે.
પણ ત્યાં પૂછતા જાને કોનું કામ છે.
હું ભાઈ હાકલા મારો ગારું ના
રસિકલાલ છે ઘરે?
રસિકલાલ,
હા,
રસિકલાલ કોઈ છે જ નહીં અમારા ઘરે. હું
ઘરે પેલા પૂછતાય તો ખરો.
એ ઉપા એ તો કોક રસિકલાલ ના હાથ કરે.
હા, રસિકલાલ ને હાથ કરે તો તને રસિકલાલ ને ખબર જ છે.
હા, આપણા ઘરે ક્યાં કોઈ છે રસિકલાલ?
તું નિહાળે જાતો કે નહીં?
ગયો જ ના, હું જગ્યા જ નહોતી ત્યાં.
નહીં નહીં તો તને ન આવડે.
તો ના પાડતો ને.
નિહાળે જાતો હોય, તારા નામ વાળા મારું નામ લગાડતા હોય તો ખબર હોય કદાચ એમ.
તમારું નામ છે?
હા,
તમારે વહેલા ન કહેવાય.
જા એમ કહેજે મારા બાપનું નામ છે એમ.
રસિકલાલ તો મારા બાપા નામ છે, પણ એ ઘરે નથી.
તો ક્યાં છે પૂછતા જ જાતો.
આમ એક હારે કઈ દેવાય, વારા વારા ધક્કા હું કરાવ્યા કરો?
હું મને હું લેતો પૂછે.
કહી દો ને એક હારે હું કેવું?
રસિકલાલ હોય ને તો એને કહેજે રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા યાર
પપ્પા આપણે ઘરે છે દુકાને?
હા, દુકાને છીએ આપણે, ઘરે ક્યાં?
મારા પપ્પા ઘરે નથી, એ દુકાને ગયા.
દુકાને. હા તો આમ તો હું દુકાને મને એમ કે બે ઘરને બે ભેગું.
ઓલી બાજુથી જવાય, ઓલી બાજુ અહીંથી આમ વયા જાવ, ઓલી બાજુથી
હે, હું આવ્યો એમ નહીં, હું આવ્યો તને હું આ દાન આપે તું ઉભો રહ્યો હતો.
નો ભાઈ, આ અમારું ઘર છે. હું હવે બે ભેગું નથી, અમારે ભેગું નથી.
પણ ઈ બે એટલે જ કહું ને, બે એક જ છે. તું આ પૂછતા પેલા
અરે હું અહીંયા જ રહું, હું પૂછતા
બે ભેગું છે પૂછતા તું જાતો.
ઓલી ઘડે ક્યાં જાવ?
ઓલી ખડે કે નહીં, આ ખડે કે તે.
હા, ઘરે નહીં જાવ દેવું, ઘરે નહીં જાવ દઉં,
હે તો તાર બાપા ના લેતા જા.
પણ દુકાને જઈ આવું ને.
ના ના એમ કે બોલાવે એમ કે જા.
એ પણ ઘરે નથી, કેમ બોલાવતા? મારે
તાર જાવું કે?
જવાનું જ છે ને.
હા તો જા.
હું કહું
એને કહેજે રાજમાંથી રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા છે.
હે પપ્પા, આપણે વણ કોઈની પાછમ છે કઈ?
હા, આપણે કોઈની પાછળ નથી.
તો ઓલો કોક કરધન વેચવા આવ્યો છે, તો કેમ કરવું?
કરધન એને કહીએ ઓલે આપણે શ્રાવણ મહિનામાં પાછળ આવે ને એ કરીએ કે એની આડી પાછળ નથી કરતા. આ બોલતા કોઈક બીજા કરતા હોય જાતે
એમ કહી દઉં ને તો આપણે કઈ લેવાનું થતું નથી.
નહીં, આપણે કરધન ન જોવે. હા, ભાદરવો મહિના વાળો જો મારે ભૂલાઈ ગયું.
એ અહીં આવો, થોડાક હોરા વહી આવો ને તો મજા આવે થોડી.
બોલ બોલ, મારે તમ તારી જેમ જરૂર નહીં પડે.
એવું થાય આવે થોડી જરૂર પડશે.
હા, ઓલા છેડે સંભળા હે.
આ અમારે વણ કોઈની પાછમ છે નહીં, તો અમારે કઈ કરધન લેવું નથી. આમ આગળ વટી જાઓ, કોકને લેવું હોય. પણ શું થાય તમને?
તને કરધન વેચવા વાળું લાગે તો આમ આગો ઉભો રે,
હું કરતા આવી આવો
આગો ઉભો રે. કરધન વેચો.
તો તમે હું પણ શું કીધું?
મેં તને શું કીધું? હવે જો કરધન તાર વેચવું હોય ને તો હું તને કહું ને એમ કે તારી માં જીવે
હા, જીવે છે ને હજી,
એને મારીને પછી પાછળ કરજે, બરોબર?
એકના એક જ છે એમ ક્યાંથી મારે
હું રાજાનો પ્રધાન છું, ઘોડીલા લેવા આવ્યો હું.
વડીલા લે.
હા, યાદ રહે કે
ફરી વખત બોલો. આ કાને સંભળાય, આ કાને નબળું છે.
જા તું જા, ખડકી તોડી નાખશે, જા.
આગળ આ કાને સંભળાતું નહીં.
એ મોટભાઈ,
સંભળાય એટલે કહેજે પાછો. સંભળાણો?
એ મોટભાઈ, આ ભડાક્યા ક્યાં ફૂટે?
પણ દિવાળી, હા, એટલે આયા જો ને, આ દિવાળી વહી ગઈ તોય ફોડે.
ગાડીમાં કામ કા ખડકી ભાંગી થાય.
હવે અમારી ખડકી તૂટી જાય.
સંભળાણું કે ન સંભળાણું?
આવી આવો, પણ આયા ઓરા આવો ચાલે ને.
એમ નહીં તને આ કાને સંભળાણું, ન્યા નહીં તને આ કાને સંભળાણું ઈ કે પેલા.
આ કાનનું નબળું છે, આ કાનનું સારું છે.
ઘડીક ઉભો રહે એટલે આગળ સંભળાતું થઈ જાય.
ના ના, એમ ના સાંભળવું.
ઘડીક ઉભો રહે એટલે સંભળતો થઈ જાય.
ઊભો જ છો પણ આવી આવો, ઓરા આવી આવો, અહીંયા આવો ભાઈ.
હે,
બોલો,
રાજમાંથી રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા એમ કે છે. હું કહીશ
આ બાજુ બોલો.
ઉભો રહે
પણ બોલવાનું જ કહું છું.
આમ પણ હું કઈ વખતના સોયટા.
દિવાળી વહી ગઈ કે ને ભાઈ, એને
તું ઘડીક હવે આઈને કરવું યાર.
હવે પછી
એમ કરું. હાલો, હું આમ કહું
હું બોલ
હું બોલ. ઓય, આપા ઉભો તો રે ખરે. ઓય ઓય ઓય, લા ઉભો તો રે ખરે, પણ એ બળે તારો હાથ.
તારા કઈમાં રાજાનો પ્રધાન છે.
આવી બેટા, આવી તું, આવી
હું
પણ ભડાક્યા નટિયો તો વાગે નકરી.
તું, આવી એમ કહો.
અચ્છા, પણ આમ ઉભા તો રહ્યો.
તો મને તુકારા નો કરતો.
અચ્છા, હાલો.
આજ પા ઓરા લઈ લે, ઓરા
ઓરા આવી આવો,
ઓરા લે, ઓરા.
રાજમાંથી રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા એમ.
ઓરા આવી આવો ને થોડાક.
એમ નહીં, જા,
આગો નો જતો બહુ.
હું
રાજમાંથી રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા એમ કે જા.
એ ડોટા,
હા,
તમે ક્યાં લોડર બનાવવાનું ચાલુ કર્યું?
હવે વેચી દેવાનું હે.
અત્યારે લોડર બનાવવા મચેલું છે.
એમ કે વેચી દેવાનું છે, તમારે લેવું એમ કે જા.
એ દોઢા આગો ન જતો, ઓરો જાય છે, ઓરો
એમ કરવું એને જો એ આયા લોડર બનાવતા નથી, પણ એક વેસાવ છે
ઓરો છે, ઓરો ઓરો.
લોડર લેવા વાળો લાગુ? હે, આગો બરો નકર બેવડો આવશે પછી.
તો એ બહુ વાગે
તો હું તને લોડર લેવા વાળો લાગુ? હે, તો સંભળાણું નહોતું એમ નહીં, મેં કીધું તને સંભળાણું નહોતું?
આમ પણ સાંભળો તો ખરા કા.
હે, ત્યાં કાલે હવે અહીં ઉભો રહે એટલે આગળ યાદ આવી જાય.
મેં આમ એવું પૂછ્યું, મેં એટલે કીધું આમ પણ
મેં શું કીધું ને યાદ આવી જાય તને. હમણાં અહીં ઉભો રહે આકડે
એ પછી હવારે ભલે
હું તને છે ને તો પછી કઈ એમ કરાય એટલે ન બળે.
આખો દે ટેમ્પો આખો હોય પછી
હા, તો આખો દી ટેમ્પો આખો હોય ત્યારે હું કહું ને એમ કહી દેવાનું, નકર પછી આમ જો
આ પણ આમ ઓરાવી આવો એમ તો કહું. પછી મારો મગજ ફાટશે ને તો ખોપરું ફાડી નાખ્યું હવે.
તારો મગજ
અરે ભાગતો નહીં, ભાગતો નહીં, તું પણ આયા આગો નો ભાગતો. ઓરો
ઓરો જાય એટલે બેવડો આવે છે, એ કરતા તો આઘું જવું સારું.
એવડો માર્યો કે મારે કેટલી વાર તો મીડિયમ માં રહેજે, એટલે બહુ વાગે નહીં.
હા, એક વાર. હા, એમ
જા
અહીંયા ભાઈ આવો, ઓરા ભાઈ આવો.
તું ન્યા ઉભો રહે, મારે એની જરૂર નથી.
જરૂર છે, આમ બીજાને નો સંભળાય.
બધાને સંભળાય, તને સંભળાય, મારે ખાલી તને એકને સંભળાવાનું.
અચ્છા પા સાંભળો છો,
આનો અવાજ આવે ને તારા બાપાને સંભળાતો હોય.
પૂછતા હોય
પૂછતા જા, એટલે અવાજ આવતો તો પૂછ.
ફટાક્યાનો અવાજ આવતો એમ.
ફટાક્યા ફૂટતા હતા
લાગે છે એવો.
એમ છે, અહીં ક્યાં કડક નથી ને
લે કડક નથી, થોડી ગઈ બાળી દીધી.
એમ છે,
પાડોશી ઘઉં હળગાવ્યા તો બાળી દીધી હારો.
તો મેળા જ પડી ગયો એમ જો ને.
હા
અરે કારક કારક તો વીઆઈપી આવી જાય છે કા?
કઈ દો ને આ કડાક્યા બડાક્યા ફોડો તમ તારે, આમ પણ આગળ છે.
હા, કઈ દે. હા,
હે બાપા, કોઈ ભાળી કોઈ દીધી?
પાડોશી ઘઉં હળગાવ્યા કે નહીં તો પવન આવ્યો.
એક નામ તો હોય ને પાડોશી નું,
પાડોશીમાં કેટલા છે ફરતે ફરતે ભાઈ.
એમ છે.
હા
તો કોકે હળગાવ્યું એમ નામ તો હોય ને ફરતે ફરતે આમ ફરતે હળગાવામાં કોણ હતું?
તો અમને કેમ ખબર નહીં? હે પપ્પા,
દેહવાળી સાપવામાં
હા, એ મને ખબર છે. ના આવે.
એમ છે.
હા,
હે પપ્પા, અમને કેમ ખબર નહીં કઈ?
તને ન ખબર હોય ને તું આવે કોઈ દે, એને ન ખબર હોય બેટા.
પણ આને નથી ખબર.
હું તો આગો જ નથી થતો,
આપણા પાડોશીઓ, હે પપ્પા, આપણા પાડોશીની ખબર જ હોય ને.
એલા તું એક એક પાડોશી ઓળખે ખરું?
નામ દ્યો તો.
એ નો ઓળખે એલા, રાવા દે ને તું
પણ હું ઓળખી,
પણ નામ જો તાર ઓળખીએ ને.
નો ઓળખેલા, હું ના પાડું ને.
પણ મને તો નામ દ્યો.
હવે ઓલા પ્રધાન નહીં મારે તો હું મારીશ હો, હવે જા.
મેં તારા બાપાને એમ જ પૂરી છે, ઈ મારે એમ.
સેવા પૂરી પૂરી બી હો, પૂરી બી
હે, મેં કીધું કહી દીધું.
પૂછી આવ્યો.
એમાં હું છે, મારા પપ્પા હમણાં કઈ હારે જ ન થયા.
અવાજ આવે એમ, ફટાકડા અવાજ આવે એમ આવે થોડો થોડો.
હે, તો હું કીધું એમ તો વધારે લાવવો છે કે કામ કરવું છે સીધું?
કામ પણ જો તારે કરો ને
ઘડીક ઉભો રહે એટલે યાદ આવી જાય.
આમ
મેં કીધું તું યાદ આવી જાય, ઉભો રહે.
પણ એ તો પૂછીને આવ્યો, કીધું છે લોડર બનાવતા નથી, વેચાવ છે.
રાજમાંથી હતાના પડતાના હતા, ઘોડીલા લેવા એમ કહેજે જા. બંધ રહી જા આગળ.
આ ગેરેજ ક્યાં તમે ખોલી નાખી?
કોને આપણે દરજી હશે બેટા, આપણે ક્યારે
તમે એ કે ખટારો રિપેરમાં મૂક્યો
એ હાકે હશે ક્યાં લગી નકરા રિપેરિંગ જ કરવા જોઈએ.
એમ છે,
હા, ચાલુ ખટરા બોર લોટા કરી દીધેલા છે, એને પૂછીએ જા.
એટલે જ તે એમ કહો ને, એટલે તે રિપેરમાં પડ્યા એમ કીધું.
હા જા, હરખું પૂછતા એને હું કામ છે એને કઈ
પરસો હોય છે ને, મને પરસો ન હોય, હું વાળી દઉં
કે હું દોઢો છો એમ કે
અહીંયા અમે ખટારા રિપેર નથી કરતા.
આમ પીસ વાટી થાય.
વાઘ છે, એ વાઘ છે.
આ તો શું કહેવાય?
તો પણ પૂછી તો આવ્યો.
તને ગેરેજ વાળા હારું હે?
યાર, મારા ભાઈને
તું આમાં જોયું જા.
આવો, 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 અહીંયા આવો થાય ને આપણે મૂકી દો.
મૂકી દે, નકર હમણાં આગળ નાખી મૂકી દે.
હાલો, આ બાજુ જો, શું કામ છે?
જોજે હો, બેવડો નો આવે.
તને ભૂલાઈ ગયું ને? તને એક વાર કીધું ભૂલાઈ ગયું?
આ જો એક વાર, હાલો.
યાદ આવે તને ક્યાંય ગયું?
હળવું હોય કામ
ના ના નો હોય.
એક વાર તો ખબર પડે ને, એમ તો નહીં આવે યાર,
યાદ આવી જાય હમણાં. નહીં આવે તો હમણાં આવશે.
કેવું પડશે તમારે
કેમ બાકી
તો. હરખું કેવું નહીં તો ભાગે જ છે ને.
રાજમાંથી રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા એમ કેજે. હું
રાજમાંથી
રાજાના પ્રધાન ઘોડીલા લેવા આવ્યા.
વડીલા લેવા આવ્યા.
હા, હવે કહેતા આવજે, નકર બેવડો આવશે. હવે
કેમ લાગે?
તો હું જાઉં.
જવું છે
પરસો વાળી
એક કામ કર, મને પેલા બપ્પા પાસે તો જવા દે.
હું કીધું એલા તને?
તો તું આવતા પછી હું જાઉં, તું બોરો ખાઈ લેજે.
એમ કરું, થોડો તું ખાઈ લે.
હા,
હા, હું કીધું બેટા?
આ વખતે થોડુંક તાણીને બોલ્યો છે યાર, આમાં ન સાંભળવાનું તોય આવતું નહીં.
હે, હું કીધું? નહીં નહીં,
શું હવે
તો મશીન લઈ લેવું આપણે.
તમે જ્યાં ભૂખ કરતા લઈ દે તમે શું લઈ દે?
હું આ લઈ તો દીધું, આમ જોતો આ આ આ આ ભલે નામ વાળું લઈ દીધું.
આ પણ બાંધ્યું હોય કઈ.
એ આ બાંડિયામાં વાગે ડબલ નથી, એમાં ડબલ કરીને ઠોકે.
હે,
એક બમ મૂકે તો એક વાગે, એક બમ મૂકે તો એક જ વાગે.
તો આપણા અત્યારે બીજા પડ્યા એ પહેરતું હોય. હા, હું કીધું બેટા? તો હું કેતો હતો
એ કેતા કે રાજમાંથી આવું છું,
રાજમાં તો ઈ પ્રધાન હોય બેટા.
પ્રધાન જ હોય પાકું.
હા, પ્રધાન જ હોય.
કે કાંક ઘોડીલા લેવા આવ્યા, ઘોડીલા લેવા આવ્યા એમ કીધું.
હા, રાજાના પ્રધાન આવવાના હતા ઘોડીલા લેવા. જાઓ, લેતા આવો, લેતા આવો, બે ત્રણ તેડીને લાવજો.
રેડી ને પણ એ ઉપડે એવા જ ને, હું કોઈ નો ઉપડે.
હા, અરે બે થાવ, જાઓ, બે ત્રણ તેડીને લાવજો. ભલા માણસ તમે કેવા છો બે, આમ જોવો તો.
બે પડી જાવ.
હે,
લોડરમાં બેન દે તો
ઈ વેચવા બહાર પડી દીધી, નો આવે.
હા તો થાય. જા જા એ.
પણ એ બબે ટકી વાગે
હાલ હાલ હાલ,
અરે હવે તેડવા જવાનું છે, જાને
પણ એને પાસે જાય તોય બીકે.
ઓલો બપ્પા વાળો લોડર લેતા આવું છે,
હા, એમ જ ઓલી ઓલી આમ જો ઓલા પણ ગાડી હારી પડી, એમાં હારા અમાય જાય,
બહાર દેવી આગળ. ઓલામાં ઊંચા થાય ને તો દેખાય હરખા હો.
આ માંડવા મળી જાય.
એમ થા હાલ તો એમણે લઈ આવી, બરોબર ને?
હા,
હાલો મારા પપ્પા બોલાવે.
હા, હાલવા માંડ્યા,
જો તો ખરા
હાલવા માંડ્યા નકર આવશે બેવડો.
લઈ જવી તો પહેરવાના.
હા, એમ હું આવું, મારા પગ છે હારા છે.
હાલો હાલો,
એમ ક્યાં કાંઈ કીધું?
બધા ધ્યાનમાં હોય એટલે તું પેલા હાલવા માંડ.
અહીંથી અહીંથી જો અહીંયા રહ્યા, અહીંયા ઊભા.
રસિકલાલ, કેટલી વાર છે?
પૂછી જાઓ પ્રધાનજી દર્જન.
લે
હું વાર છે દર્જન?
બસ કાન કૂતરી બાકી છે, 2 મિનિટ ઓકે પૂરી કરી દે.
પ્રધાનજી ચા પાણી પીવો, ઘાસ બટન બાકી છે, હમણાં થઈ જાય.
બોલ, કે હું સીવું?
હું શીવું
હે, વડીલામ ગાજ બટન આવે?
કેમ નો આવે?
હે, પૂછતા જા, આવે કે નહીં?
નો આવે? એમી દરજી શીખ તમે.
આવે કે ન આવે?
હા પણ આવે. એમી સિવાય, એમી ગોરીલા સિવાય એમાં ઘાસ બટન આવ્યા.
આમ જો આમાં ગમની
એમી ગોરીલા સિવાય એમાં ઘાસ બટન આવ્યા.
ગાજ બટન આવ્યા તો ગાજ બટન વાળા મેં તને સીવાના જ નથી કીધા.
હા પણ તો એમી દરજી શીખ તમે, તમને ખબર હોય તમને.
પણ દરજી તું નથી, પણ દરજી ભલે તું હોય, અમને હું ખબર નથી પડતી.
ઉભા રહ્યો, હું પૂછતા હું હરખું.
પૂછતાય
હે ઉપા,
હું કીધું દર્જન ત્યાં ઘાસ બટન બાકી છે એમ
તમે ન્યા જઈને શું કીધું? ઘાસ બટન બાકી છે, પણ મારા કબજાના અને તો કાન કૂતરી જ બાકી છે.
તો એમ કેને.
પણ સરખું સાંભળતા જ હોવ.
હા હાલો પ્રધાનજી ત્યાર જ છે.
હા, ગાજ બટન આવે કે નહીં પૂછ્યું?
ના નો આવે, ના નથી લખ્યું.
હે, હવે કેમ કાન પૂછે છે?
પણ હવે એ તો મને ખબર હોય ને દરજી છે એટલે એમ.
એના પરસો વળી ગયેલો છે હો.
આ સોપડાની ધડમાં હું ભૂલી ગયો.
હે ઉપા, ઉતળિયો બમ ફૂટ્યો કે પછી વીઆઈપી નથી આવ્યો ને?
હા કલાકાર વાંધો નહીં થયો.
ઓ વાંધો
સરસ આ છે બધા. હાલ બાપુ.
ઇનામ લઈ લેજો રાજમાંથી, મોટું ઇનામ આપવાના હતા આપણને.
મોટું ઇનામ.
હા
પ્રધાનજી ઇનામ લેવા હારે આવવાનું છે કે એમ કરવાનું છે?
હા, તને હારવાર નથી જાવ.
એ આપણે બે જાવ.
હાલો જાઓ તો તમે, હું ઘોડીલા દેતા હું. રે દરજી પીરા રે
તો પેરા રે આજ તો પેરે દરજી રે.
યાજે ઘોડીલા તો પેરે પરદાન પીરા તાણા રે.
તો.